કોંગ્રેસની જનાક્રોશ યાત્રા આજે કણજરી પાસેથી આણંદ જિલ્લામાં પ્રવેશ કરતા કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા જનાક્રોશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. જનાક્રોશ યાત્રા સાથે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, તુષાર ચૌધરી સહિત કોંગ્રેસના નેતાઓ આણંદ જિલ્લામાં બોરિયાવી, લાંભવેલ થઈ આણંદ આવી પહોંચતા સો ફૂટ રોડ ઉપર ઇન્દિરા ગાંધીની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સ્થાનિક કોંગ્રેસના કાર્યકરોએ અમિત ચાવડા પર અને તુષાર ચૌધરીનું સ્વાગત કર્યું હતું. ગામડીવડ, લોટિયા, ભાગોળ સહિત વિવિધ વિસ્તારોને કોંગ્રેસના કાર્યકરોએ જનાક્રોશ યાત્રાનું સ્વાગત કર્યું. લોટિયા ભાગોળ ખાતે અમિત ચાવડાએ માતાજીના મંદિરમાં દર્શન કર્યા હતા. ત્યારબાદ યાત્રા ટાઉન હોલ ખાતે પહોંચતા સરદાર પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરીને યાત્રા વલ્લભ વિદ્યાનગર થઈને કરમસદ ખાતે પહોંચી, જ્યાં સરદાર પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો, સમસ્યાઓ, તકલીફ, પીડા, દર્દને વાચા આપવા માટે આ જનાક્રોશ યાત્રાનું બીજું ચરણ મધ્ય ગુજરાત ફાગવેલ ખાતે વીસ તારીખથી અમે શરૂઆત કરી. આજે ચોથો દિવસ યાત્રાનો છે અને સમગ્ર મધ્ય ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે, ગેરવહીવટ ચાલે છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, દૂધ ઉત્પાદકોને એના પૂરતા બજાર ભાવ નથી મળતા, ખનન માફિયાઓ બેફામ છે, ભૂ માફિયાઓ બેફામ છે, દારૂ અને ડ્રગ્સની બધીને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ તમામ મુદ્દાઓ લોકો આ યાત્રામાં જોડાઈને ઉઠાવી રહ્યા છે. જે સરકાર આ પ્રજાના મતથી બની છે, જે સરકારમાં મુખ્યમંત્રી, મંત્રીઓ, ધારાસભ્યો, અધિકારીઓ પ્રજાના ટેક્સના પૈસાથી પગાર મેળવે છે, એ સરકાર, એ અધિકારીઓ, એ વહીવટી તંત્ર આજે ગુજરાતના લોકોનો અવાજ સાંભળતો નથી. આજે ગુજરાતના લોકોની તકલીફ, પીડા સાંભળવાવાળું કોઈ નથી. ત્યારે એના અવાજને બુલંદ કરવા માટે અમે આ યાત્રા લઈને નીકળ્યા અને આજે યાત્રા સરદાર સાહેબની જન્મભૂમિ નડિયાદથી શરૂ કરી અને એમની કર્મભૂમિ આણંદ કરમસદ ખાતે પહોંચી છે. આખા વિસ્તારમાં લોકોને મળી રહ્યા છે, ગામે ગામ લોકો સમર્થન કરી રહ્યા છે. સરકારનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ખુલ્લો પડી રહ્યો છે અને બે હજાર સત્યાવીસનો પરિવર્તનનો શંખનાદ આ યાત્રાના માધ્યમથી ગુજરાતની જનતા કરી રહી છે.
અરવલ્લીની ગિરિમાળાઓમાં જે આંદોલન ચાલી રહ્યું છે, મતલબ કોંગ્રેસનું કેટલું સમર્થન?
અરવલ્લીની ગિરિમાળા એ કોઈ ખાલી પર્વત નથી. દિલ્હી એનસીઆરથી શરૂ કરીને ગુજરાત સુધી આખી જે ગિરિમાળા છે એ સદીઓથી આ પ્રકૃતિનું જતન કરે છે, જમીનમાં જે પાણી રિચાર્જ થાય છે એનો મુખ્ય સ્ત્રોત છે, પર્યાવરણને જાળવે છે, અનેક લોકોની જિંદગીઓને ખુશહાલ કરવાનું કામ આ પવિત્ર ગિરિમાળાના માધ્યમથી થયું છે. લોકોની ધાર્મિક આસ્થા જોડાયેલી છે. જળ જંગલ જમીનના મૂળવાસી આદિવાસી સમાજે એનું જતન કર્યું છે. અને આજે સરકાર મુઠ્ઠીભર મૂડીપતિઓ માટે, એમના માનીતા ઉદ્યોગપતિઓને કમાવા માટે બેફામ રીતે ખનન કરી શકાય, કુદરતી સંપત્તિની લૂંટ ચલાવી શકાય, એટલા માટે ક્યાંક કોર્ટોમાં સરકારના રિપોર્ટના આધારે જે એની ડેફિનેશન બદલાઈ છે, જે ઊંચાઈના ધોરણો બદલાયા છે, એના કારણે જો નામદાર કોર્ટ એ નિર્ણય પાછો નહીં ખેંચે, એમાં સરકાર પોતે આગળ વધીને નિર્ણય પાછો નહીં ખેંચાવે તો પ્રકૃતિ નાશ થઈ જવાની છે. અરવલ્લી ગિરિમાળાનો નેવું ટકા હિસ્સો આ મૂળ મૂડીપતિઓ, ખનન માફિયાઓ લૂંટીને લઈ જવાના છે. ત્યારે એની સામે કોંગ્રેસ પાર્ટી સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ. આવતીકાલથી કોંગ્રેસ પાર્ટી તમામ જે અરવલ્લી અમારો જિલ્લો છે, સાબરકાંઠા જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લો છે, એ વિસ્તારમાં અરવલ્લી બચાવો અભિયાનની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ સરકારને પણ વોર્નિંગ આપવા માગીએ છીએ કે તમારા મૂડીપતિ મિત્રો, તમારા માનીતા ઉદ્યોગપતિઓને લાભ કરાવવા માટે આ પ્રકૃતિને લૂંટવાનું બંધ કરો. જો નહીં કરો તો જનતા રસ્તા પર ઉતરી અને નેપાળવાળી ગુજરાત અને દેશમાં થતાં પણ વાર નહીં લાગે. હવે આ લૂંટ, આ લોકોને અન્યાય અત્યાચારની સીમા આવી ગઈ છે, ત્યારે લોકોનો ગુસ્સો જે દેખાઈ રહ્યો છે એમાં કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર અરવલ્લી બચાવવાના અભિયાનમાં છેલ્લી નિર્ણાયક લડાઈ લડવા માટે તૈયાર છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.